ઉનાળાનું અમૃત એટલે છાશ. તેમાંય ગુજરાતીઓને છાશ વિના જરાય ન ચાલે. જમ્યા બાદ છાશ તો જોઈએ જ, એ પછી રાતનું ભોજન હોય કે બપોરનું. ઉનાળામાં તપતી ગરમીમાં લોકો ફ્રીમાં છાશનું વિતરણ પણ કરતા હોય છે. ત્યારે સમજીએ કે છાશ કેટલી ગુણકારી છે. ચાલો આજે જાણીએ ઉનાળામાં છાશ પીવાના ફાયદા. શું તમને ખબર છે કે છાશને આયુર્વેદમાં સાત્વિક ફૂડ કહેવામાં આવ્યું છે? હવે જ્યારે તમને મસાલેદાર કે ભારે ખોરાક લીધા પછી એસિડિટી થઈ જાય તો કોઈ દવા લેવાના બદલે ગ્લાસ ભરીને છાશ પણ પી લેજો. દહીંમાંથી બનતું આ પીણું સ્વાદિષ્ટ પણ છે અને સ્વાસ્થ્યવર્ધક પણ. તે ભોજનની સાથે પરફેક્ટ સહાયક પણ છે. વળી જ્યારે કાળઝાળ ગરમીમાં બીજું કોઈ પીણું છાશ જેવી ઠંડક નથી આપતું. છાશ એક એવું પીણું છે જે શરીરને શક્તિ પ્રદાન કરે છે અને રોગ પ્રતિકારક શક્તિમાં પણ વધારો કરે છે. છાશ શરીરમાં રહેલા ઝેરી તત્વોને બહાર નીકાળી દે છે. ત્યારે જાણીએ કે કયા પ્રકારની છાશ પીવી ઉત્તમ મનાય છે, કારણ કે મોટાભાગના લોકો માને છે કે મોડી છાશ પીવી સારી છે, પરંતુ એ સાચું નથી. સાવ જ મોડા દહીંમાંથી બનેલી છાશ કાચી હોય છે અને તેનાથી કફ થાય છે, જ્યારે કે અતિશય ખાટી થઈ ગયેલી છાશ પિત્ત કરનારી થઈ જાય છે. સામાન્ય રીતે થોડી ખટાશ આવી હોય એવી ખટમીઠી છાશ પી શકાય છે.
Gujarat અને છાશ goes hand to hand. Gujarat હોય અને છાશ ન હોય એવું પોસિબલ જ નથી. ગુજરાતમાં છાશનું ચલણ છે જ, પરંતુ જ્યારે ઉનાળામાં પીવો છો તો થોડુંક ઓછા પ્રમાણમાં દહીં, મોળું દહીં અને પાણીનો ભાગ વધારે અને એને વલોવાનું વધારે એવી છાશ જો તમે પીવો છો તો એ છાશની અંદર તમને ખૂબ જ પ્રમાણમાં પ્રોબાયોટિક મળશે, જેને કારણે તમારા ઘણા બધા રોગોમાંથી તમને મુક્તિ મળી શકે. તમે હાઇડ્રેટ રહેશો. વિટામિન સી તો ઓબ્વિયસલી છે જ, એટલે વિટામિન સીનો ફાયદો મળશે.
ગાયના દૂધની છાશ બેસ્ટ છે. ગાયના દૂધમાંથી બનાવેલી છાશ સૌથી વધુ ગુણકારી મનાય છે. છાશ પીવાથી રોગો આપણી આસપાસ પણ નથી ભટકતા. કેટલાક એવા રોગો છે જે દૂર થઈ જાય છે અને ફરી ક્યારેય તે નથી થતા. આંતરડાને સ્વસ્થ રાખે. આમ છાશ ત્રિદોષનાયક છે અને આંતરડાના કોઈપણ દર્દમાં તેનો ઉપયોગ કરવામાં આવે છે. કબજિયાત દૂર કરે છે. છાશથી સોજો, હરસ, મરડો, ઝાડા અને આંતરડાની નબળાઈ પણ દૂર થાય છે. વાત માટે ઉત્તમ. છાશની ખટાશથી ભૂખ લાગે છે અને રુચિ ઉત્પન્ન થાય છે. ખાધેલા ખોરાકનું યોગ્ય રીતે પાચન કરીને બળ આપે છે. વાત પ્રકૃતિવાળી વ્યક્તિઓએ તેમજ વાત વિકારમાં ખાટી છાશ અને સિંધવ મીઠું લેવું જોઈએ. સ્ફૂર્તિ વધારે છે. છાશ કફ દોષને દૂર કરીને શરીરને સ્ફૂર્તિ આપે છે. કફ પ્રકૃતિમાં તેમજ કફના વિકારોમાં માખણ કાઢેલી છાશ અચૂક પીવી જોઈએ.
વાળ માટે શ્રેષ્ઠ છે. દરરોજ સવારના નાસ્તા અને બપોરના ભોજન પછી છાશ પીવાથી શક્તિ વધે છે. વાળ સંબંધિત રોગો પણ દૂર થાય છે. ક સમયે વાળ સફેદ થવાની સમસ્યા પણ દૂર થાય છે. પેટના રોગો દૂર કરે. પેટના રોગો માટે તો છાશ આશીર્વાદ સમાન છે. પેટની સમસ્યા, અપચો, કબજિયાત જેવી સમસ્યામાં દિવસમાં 3થી 4 વખત છાશ પી શકાય છે. છાશ પીવાથી શરીરને ઠંડક મળે છે અને એટલે જ ઉનાળામાં લોકો છાશ પીતા હોય છે. છાશ આપણા વાળ અને આંખો માટે પણ અત્યંત લાભકારી છે. ભોજન સાથે છાશના ફાયદા. ભોજન સાથે છાશ લેવાથી ભોજન સરળતાથી પચી જાય છે, શરીરને વધુ પોષણ મળે છે. છાશમાં ચપટી મરી, જીરું અને સિંધવ મીઠું નાખવાથી તે ગજબ અસર કરે છે. છાશમાં પ્રોબાયોટિક બેક્ટેરિયા હોય છે, જે શરીર માટે અત્યંત લાભકારક હોય છે. પરંતુ ક્યારેય બહારની લસ્સી, છાશનું સેવન ન કરવું જોઈએ, કારણ કે તેનાથી શરીરમાં કેલેરી વધી શકે છે.
છાશનો જીઆઈ ઇન્ડેક્સ ખૂબ ઓછો છે. જીઆઈ ઇન્ડેક્સ એનો એટલો સરસ છે કે જેનાથી શુગર ક્યારેય વધે નહીં. તમે જમ્યા પછી અથવા તો જમ્યા પહેલાં જો 1-1.5 ગ્લાસ છાશ પીવો છો, સવારે એકાદ ગ્લાસ છાશ તમે નાસ્તામાં લો છો, તો એનાથી તમને હાઇડ્રેશન આખો દિવસ રહેશે. તમે દિવસમાં 1થી 2 ગ્લાસ છાશ પીવો તો તમને ક્યારેય ડિહાઇડ્રેશન થઈને ઝાડા ઉલટી થવા અથવા તો આ રેડ એલર્ટ કે ઓરેન્જ એલર્ટની સામે આ white drink will work wonderful.
આટલું જ નહીં, છાશ ખોરાક પચાવવામાં મદદ કરે છે અને તેનાથી ભૂખ નથી લાગતી. શરીરમાં વાયુના કારણે દુખાવો રહેતો હોય, પાચન બરાબર ન થતું હોય, અવારનવાર છાતીમાં ભાર રહેતો હોય અને ગભરામણ થતી હોય તથા ખાટા ઓડકાર આવતા હોય તો પણ છાશનું નિત્ય સેવન ગુણકારી છે.